રાજકોટમાં પરશોત્તમ રૂપાલાના માફી વિવાદ બાદ પણ હજુ યથાવત છે, કારણ કે ક્ષત્રિય સમાજના આગેવાનો ગાંધીનગર એકત્રિત થયા અને ગાંધીનગરમાં ક્ષત્રિય આગેવાનો એક બેઠક પણ કરી છે. પરશોત્તમ રૂપાલાના નિવેદન વિરુદ્ધ હવે ત્યાં આવેદન પણ આપવામાં આવશે. તેમની આ માફી સ્વીકારવામાં નથી આવી, હજુ પણ વિવાદ યથાવત છે. બે વાર તેમને માંગી છે માફી. ગાંધીનગરમાં ક્ષત્રિય આગેવાનોએ હવે બેઠક કરી પરશોત્તમ રૂપાલાના નિવેદન વિરુદ્ધ આપશે આવેદન. આગેવાનોની આ બેઠક ગાંધીનગરમાં હાલમાં મળી છે અને સૌ કોઈ એકત્રિત થઈ પુરુષોત્તમ રૂપાલાના નિવેદનના વિરુદ્ધમાં આવેદન આપવા ભેગા થયા છે. ઓનલાઈન પર હેતલ જોડાયા છે મારી સાથે. હેતલ, જે આ વિવાદિત નિવેદન છે, આખરે વિવાદનો અંત આવશે કે કેમ તે સૌથી મોટો સવાલ. બે બે વાર માંગેલી આ માફી, પરંતુ ક્ષત્રિય સમાજ છે કે હજુ પણ એક બાદ એક બેઠકો કરી રહ્યું છે, હવે તો આવેદન પણ આપવાના છે. શું આગામી તેમની રણનીતિ છે?
જી, ચોક્કસ એવું કહી શકાય કે પુરુષોત્તમ રૂપાલાના નિવેદન સામે ક્ષત્રિય સમાજ ગાંધીનગરમાં એકત્રિત થયો છે. તેઓએ મિટિંગ કરી છે અને જે પ્રકારનો ઘટનાક્રમ સર્જાયો અને જે પ્રકારે આખી સમાજે જે પ્રકારની લાગણી દુભાઈ છે તેના કારણે તેઓએ પુરુષોત્તમ રૂપાલાની માંગણીનો માફીનો અસ્વીકાર કર્યો છે અને આ સંદર્ભે સરકાર પગલાં ભરે એ સંદર્ભે તેઓ કલેક્ટર કચેરી આવેદન આપવા માટે જવા તૈયાર થયા છે. જો કે તેઓની આગ્રહ એ છે કે સમાજના જે લોકો ભેગા થયા છે તમામ લોકો જે સમાજનું ભવન છે ગાંધીનગરમાં ત્યાંથી કલેક્ટર કચેરીએ રેલી જઈને આવેદનપત્ર આપે. જો કે પોલીસ એવું કહી રહી છે કે 5 જણનું પ્રતિનિધિ મંડળ કલેક્ટર કચેરીને આવેદનપત્ર આપી શકે છે, પણ આ વાત બાબતે પોલીસ સાથે થોડોક બોલાચાલી અને સંઘર્ષ પણ તેવો થયો હતો. પણ જો કે મામલો થાળે પડ્યો છે અને હવે આ મામલા પર હજુ રૂપાલાને રાહત મળતી નથી દેખાતી એવું ચોક્કસ કહી શકાય. જી.
બિલકુલ, આભાર આપનો તમામ માહિતી બદલ.